પાવી જેતપુર નેશનલ હાઈવે છપ્પન પર નાળાની સાઈડની દિવાલ ચાલકો માં દહેશત મોટી વાહન માટે ટ્રાફિક બંધ છોટા ઉદયપુર જિલ્લાના પાવીજેતપુર ઉદયપુર આવેલા નાળાની સાઈડ દિવાલ અચાનક ઢડી પડતા વિસ્તારમાં ગભરાહટ માહોલ સર્જાયો છે દિવસના સમય આ ઘટના બનેલી હોવાથી રસ્તા પર પસાર થતા અનેક વાહન માટે એક શંકાજનક સ્થિતિ ઉભી થઈ હતી ઘટના બાદ તંત્ર તાત્કાલિક જોતા ઘટના સ્થળે દોડી ગયું હતું અને બચાવના ભાગરૂપે હાઈવે પરથી પસાર થતી મોટી ટ્રક ટ્રોલી લારી વગેરે માટે રસ્તો તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે આસપાસના વિસ્તારોમાં વાહન ચાલકોને સૂચના આપવામાં આવી રહી છે કે તેઓ વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરે તંત્ર દ્વારા ફરીથી દિવાલનું નિરીક્ષણ કરીને તેનો મજબૂત ઢાંચો ઉભો કરવાની તૈયારી શરૂ કરે એવી માંગ ઉઠી છે સીઝન ને લઈને ચિંતા ચોમાસાની શરૂઆતમાં આવી ઘટના એ તંત્રની કામગીરી અને રોડના માળખા પર પ્રશ્નાર્થ ઉભા કર્યા છે સ્થાનિક લોકો માં ભયનો માહોલ છે અને તેઓ પલપલ પર હાલત સુધારવાની માંગણી કરી રહ્યા છે જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવાકોતરની બાજુમાં આવેલું છે એ નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના હીટોથી ચણતર કરી અને અહીંયા જે બહારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટર છે અને મહેનબા અહીંયા ઘણી પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાવ્યો છે અને જરૂરી સૂચનાઓ એને છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાડું છે એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે એવી પરિસ્થિતિની અંદર તમામ છોટા ઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે